તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. પછી આપણે બાપાના દર્શન કરાવીએ, ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન અત્યારે જોઈ શકો. ટ્રાફિક ઓછી છે ખૂબ, સીધી ધીમે ધીમે ટ્રાફિક વધતી જશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજ ભાવના પરમાર, જય જય શ્રી બાપા સીતારામ સ્ટુડિયો, જગદીશભાઈ બાપા સીતારામ. તો જેસરથી જગદીશભાઈ જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિર જઈશું, તેના દર્શન કરાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી મિત્રો જોડાઈ જાય લાઈવમાં. ગોસ્વામી ઈશ્વરગીરી વિષ્ણુ વિધિ બાપા સીતારામભાઈ રાધનપુરથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન સામે બાપાનો ધૂણો છે, તમે જોઈ શકો છો. તો રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર. જે મિત્રો નવા જોડાય, યુવરાજસિંહ ચુડાસમા, જે મિત્રો નવા જોડાય એમને જણાવવું કે ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે લાઈવ દર્શન, સાંજે છ વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો તો મિત્રો, ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશે, ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બાપા સીતારામ bagdana બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરે જઈશું મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, વધારે ટાઈમ નહીં લેતા. સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે. પાછળ જોઈ શકો છો કે સુંદર મજાનું દ્રશ્ય લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો, પાછળ બગીચો. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. સુંદર મજાના વૈભવભાઈ, બાબા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. ચાલો મિત્રો, વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો ધ્યાનથી જોશે મિત્રો, તમને બાપાના દર્શન થશે વડમાં. બે આંખ, નાક, કાન, મોઢું. નીલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ તળાવથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આવા ધ્યાનથી જોશે તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના લાઈવ દર્શન છ વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
દેખાય બાપા ક્યાં એ બેઠા? નાની સામે સામે ધ્યાન કરો, સામે ઓલા થળિયામાં જાડા ના હનુમાન દાદા છે ને બાપા સીતારામ બેઠા.
હા હા
જાડા થળિયામાં ધ્યાન કરો, ઓલી વડવા પાતળિયામાં આડી ગઈ, એની માથે જવા બેઠા બાપા સીતારામ.
સુમિતભાઈ બાબા. હા,
બાપા સીતારામ.
દેખાણા?
હા હા હા, મેં ઓલા ઝાડા સળિયા એમાં.
હા એમ. હા, જાડા થળિયામાં હનુમાન દાદા પેલા બેઠા, પછી બાપા સીતારામ બેઠા.
હા હા,
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હે મારો ભગવાન, હવના હરવાના.
ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે મંદિરની સામે આવી ગયા છે, તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. ગાંધી મંદિરના દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહેજો. સીતારામ દાદા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધા જ મિત્રોને બાપા સીતારામ. અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. તો સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, આ મંદિરના દર્શન કરાવીએ સામેથી. જોઈ શકો છો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો લાઈવમાં બન્યા રહેજો, મંદિરના સામેથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો, અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મંદિરના. જે મિત્રો નવા જોડાને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે લાઈવ દર્શન, પોણા આઠ નવ વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન, છ વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે આઠ વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. બાપા સીતારામ.